હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજની આપણી રેસીપી છે જીરાપુરી, જે સાતમ આઠમમાં દરેક કાઠિયાવાડીના ઘરમાં ચોક્કસ બનવાની છે. પરંતુ જો આ રીતે તમે જીરાપુરી બનાવશો ને તો ગમે તેટલી બનાવો ઓછી જ પડવાની, એકદમ ફરસી, ક્રિસ્પી અને સ્વાદમાં તો એકદમ સરસ. તો એને કેવી રીતે બનાવી, ચલો આપણે રેસીપી જોઈ લઈએ. પરંતુ વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જુઓ, જેથી એની રેસીપી તમને સારી રીતે સમજાઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો જીરાપુરી બનાવવા મેં અહીંયા આ રીતે તમે એક કપનો માપ જોઈ શકો છો, એવા મેં દોઢ કપ, દોઢ કપથી થોડો લોટ વધારે એ રીતે લોટનો માપ છે મેં કરી અને લીધેલો છે. અને આ દોઢ કપ લોટમાંથી આપણી પરફેક્ટ માપની છે એ પંદર જીરાપુરી છે એ નંગ બની અને તૈયાર થશે. તો તમે જેટલી બનાવવા ઈચ્છતા હોય એ પ્રમાણે તમે લોટનો માપ લઈ અને બનાવી શકો છો. તો મેં આ રીતે દોઢ કપ છે એ લોટ લઈ લીધેલો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. હવે મોણ દેવા માટે મેં અહીંયા બે ચમચી છે એ ઘીનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આપણે ઘીને છે સરખી રીતે લોટમાં મિક્સ કરી લેશું. પછી જો આપણે એમાં ઘી ઉમેર્યા બાદ મોણમાં વત્તા ઓછું લાગશે તો ફરી આપણે એમાં ઉપરથી ઉમેરી દઈશું. તો મેં ઘી ઉમેરી અને સરખી રીતે લોટમાં મિક્સ કર્યા બાદ મને થોડું મોણ ઓછું લાગતું હતું એટલે મેં ફરી એક ચમચી છે એ ઘી ઉમેર્યું છે અને એને સરખી રીતે લોટમાં છે એને આપણે મિક્સ કરી દઈશું એટલે આપણું મોણ છે એ સરસ એમાં પરફેક્ટ માપનું થઈ જશે. ત્યારબાદ બને એટલો લોટ છે એ સરખી રીતે મસળવાનો છે અને આપણે મોણ છે એ થઈ જાય એટલે કેવો લોટ હોવો જોઈએ આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે આવી રીતે મુઠ્ઠીયું વાળશું ને તો એ છૂટું નહીં પડે એવી રીતે થવું જોઈએ. ત્યારબાદ મેં એમાં એક ચમચી જેટલું છે એ જીરું લીધેલું છે અને એને હાથની મદદ વડે એકદમ મસળી અને ત્યારબાદ આપણે જીરું છે એ લોટમાં ઉમેરવાનું છે. અને જો તમને આ રીતે ન ફાવે તો તમે એને પાટલા ઉપર રાખી અને વેલણાના મદદથી અધકચરું છે એ મસળી અને પછી પણ તમે લોટમાં એને ઉમેરી શકો છો. તો જીરું ઉમેર્યા બાદ લોટમાં એને મિક્સ કરી દેશું અને ત્યારબાદ આપણે લોટ બાંધવામાં જરૂરિયાત મુજબ છે એ પાણી ઉમેરતા જશું થોડું થોડું અને લોટ છે એને સરખી રીતે આપણે બાંધતા જઈએ. તો જરૂરિયાત મુજબ છે એ પાણીનો ઉપયોગ કરી અને આપણે લોટ છે એ થોડો ઢીલો એટલે કે નરમ હોવો જોઈએ, એકદમ મેંદાનો લોટ છે એ કઠણ ન થવો જોઈએ. એક લોટ બાંધવામાં એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
તો આ રીતે મેં જરૂરિયાત મુજબ છે એ પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેશું. તો આપણે અહીંયા દોઢ કપ મેંદાનો લોટ લીધેલો હતો, એટલે આપણે જેવો લોટ જોઈએ છે એ પ્રમાણે લોટ બાંધવામાં આપણે અડધા ગ્લાસ જેટલો પાણીનો છે એ ઉપયોગ થશે અને આપણું અડધો ગ્લાસ છે એ પાણી બચ્યું છે. ત્યારબાદ એને આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી અને તેલવાળો હાથ ઉપર લોટમાંથી કરી અને તમે જેટલો મેંદાનો લોટને સરખી રીતે મસળશો ને એટલી જ તમારી જીરાપુરી છે એ ક્રિસ્પી, ફરસી અને ખૂબ જ સરસ બનશે. એટલે બને એટલો પાંચથી દસ મિનિટ છે એ મેંદાના લોટને સરખી રીતે ટીપી અને મસળવો. એટલે આપણો આ રીતે મીડિયમ નરમ તમે જોઈ શકો છો લોટ બની અને તૈયાર થશે અને એને પંદરથી વીસ મિનિટ સેટ થવા માટે મૂકી દેવાનો છે. એટલે આપણો પંદરથી વીસ મિનિટ બાદ લોટ સેટ થઈ જશે. એટલે આ રીતે બની અને એકદમ નરમ તમે એની છે એ જોઈ શકો છો લોટની કન્ડિશન. આ રીતે આપણો લોટ છે એ બનીને તૈયાર થઈ જવાનો. ત્યારબાદ આપણે લોટમાંથી જે પૂરી બનાવવાની છે એટલે એક સરખા લોટમાંથી આપણે પહેલાં લુવા બનાવી અને તૈયાર કરી લઈએ. એટલે મેં એની આ રીતે બધી એક માપ સાઇઝના આપણી પંદર છે એ લુવા બનાવી અને તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ આપણે છે એને વણી અને તૈયાર કરી લઈશું. તો તમને જ્યાં લોટનો ઉપયોગ થાય ત્યાં તમે જરૂરિયાત મુજબ મેંદાના લોટનો છે એમાં બોળી અને આ રીતે આપણે એની પૂરી છે એ સરસ મજાની બનાવી અને ફરતે એક જ સરખી વણાયેલી, ક્યાંય એક બાજુ જાડી અને એક બાજુ પાતળી એ રીતે ન થાય, એક સરખી સરસ આપણે વણી અને એની તૈયાર કરી લઈશું. અને તમે જો નાના મોટી સાઇઝ જીરાપુરીમાં બનાવવા માગતા હોય તો એ પ્રમાણે તમારા માપ પ્રમાણેની તમે બનાવી શકો છો અને આ રીતે પતલી હોવી જોઈએ એક સરખી. ત્યારબાદ આપણી મેંદાના લોટની પૂરી છે એ ફૂલે નહીં એના માટે કોઈ પણ કાણાવાળું છે એ ચમચી કે એનો ઉપયોગ કરી અને આપણે ફરતે પૂરીમાં છે એ કાણા પાડી દેવાના છે. એટલે આપણી પૂરી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. ત્યારબાદ આ રીતે મેં બીજી પણ એવી રીતે બધી પૂરી છે એ એક સરખા માપની સૌથી પહેલાં વણી અને તૈયાર કરી લઈએ. તો મેં છે એ મીડિયમ માપમાં આ રીતે બધી પૂરી વણી અને તૈયાર કરી લઈ છે. તમે ફરતે પૂરી જોઈ શકો છો. તો આ રીતે આપણે એક જ સરખી બધી પૂરી વણી અને મેં તૈયાર કરી લીધેલી છે. ત્યારબાદ મેં તેલ છે એ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. તો આપણું તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયેલું છે. તો હવે આપણે એમાં છે એક એક બે બે પૂરી છે એ ઉમેરી અને સરખી રીતે તળી લઈએ. એટલે આપણી પૂરી છે એ સરસ મજાની આ રીતે તળાઈ જશે અને તળ્યા બાદ આપણી પૂરી છે એ એકદમ ક્રિસ્પી અને એટલી જ સોફ્ટ અને ખાવામાં તો સ્વાદ એવો ને કે તમે ગમે તેટલી પૂરી બનાવવાના પણ તમારો ડબ્બો જો ઝટપટ પૂરો ન થઈ જાય તો મને કહેજો, ઓછી જ પડવાની. તો આ રીતે આપણે બધી પૂરી છે એ બનાવેલી છે એટલે તળી અને તૈયાર કરી લેશું. એટલે આપણી આ રીતે પૂરી છે એ તળાઈ જશે અને એને ગોલ્ડન બ્રાઉન એવી થોડી લાલ થવા દેવાની છે, સફેદ ન રહેવી જોઈએ. તો આ રીતે આપણી પૂરી બની અને બધી તૈયાર છે. તો તમને મારી આ જીરાપુરીની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ મને કમેન્ટ કરજો, જેથી હું પણ પરિચિત બનું. હવે સાતમ આઠમ માટે હોય કે ઘરના નાસ્તા માટે કે પછી બહાર લઈ જવા માટે, ફરસાણમાં આ રીતે જીરાપુરી જો ન બનાવેલી હોય તો એક વખત ચોક્કસ બનાવો, ખૂબ જ સરસ બને છે. અને તમે જો વિડીયો જોઈ લીધો હોય ને તો લાઈક ચોક્કસ કરી દેજો અને જો તમે મારા વિડીયો પર પહેલી વાર હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તુરંત તમને મળતી રહે. અને હા, બને ને એટલો મારા વિડીયોને વધુને વધુ શેર કરો. Thank you for watching.